તો મિત્રો રાતના વાગ્યા હે ત્રણ, સાડા ત્રણ વાગ્યા હે, બરોબર હે? અને હું ને બાપુ ક્યાં બાપુ આપણે જઈએ?
અરે મહુવા.
અમે જઈએ છીએ મહુવા. હું ને બાપુ બે જ જઈએ. આજુ ખેલોલો જે હતો ઓલો ફૂલ્યો ઈ નથી, બરોબર? હવે બે જ છે, હું ને બાપુ બે. હવે જઈ છે જો પાછા પાઇપ જ ભર્યા હે, અત્યારે નીકળી ગયા હે રાતના, બરોબર છે? એટલે કાલનો વ્લોગ મેં કીધું હે ને આપણે એન્ડ નતો કર્યો, એટલે એવા ને એવા મેં કીધું હાયલા રાખશે, તો બન્યા રહેજો હજી વ્લોગમાં તમે, બરોબર? આજનો હે બીજો દિવસ.
આજે તો જાજુ જોવાનું છે, રખડવાનું જ છે.
આજે તમારે આજે જાજુ જોવા મળશે અને એવું લાગશે ને તો બે પાર્ટ કરી નાખી, તો એમાં જોઈ લેજો. હાલો અમે જઈએ છીએ હવે મહુવા. પૂગી ગયા છે ધારી, બરોબર છે? પેલી ડિલિવરી ધારી છે, એટલે અહીંયા પાઇપ ઉતારવાના છે. પણ એ ભાઈ આવશે આઠ વાગે ને અમે અહીંયા પૂગી ગયા છ વાગે પૂગી ગયા છે ને કા બાપુ?
પાંચ વાગ્યા, સાડા પાંચ વાગે પૂગી.
અમે આ ભાઈ એટલાક વાગ્યાના પૂગી ગયા છે, બરોબર છે? જો અહીંયા બેઠા છે હવે સાઈડમાં દબાવીને, બીજું તો શું કરે. એ સામેની ક્યાંક ગલીમાં જવાનું છે, પછી ત્યાંથી જવાનું પાછું ક્યાં જવાનું બાપુ?
ત્યાંથી સાવરકુંડલા.
આવી રીતના લાઈન લાઈનમાં ગામું આવશે. હજી ઓલા ભાઈ કીધું હું આઠ વાગે આવું હોય કે હુતા છે કે હું હોય જી હોય, બરોબર હે? એ હમણાં આવી છે, હવે પછી જાય અહીંથી ખાલી કરીને બીજે. મિત્રો અમે આવ્યા ક્યાં બાપુ આવ્યા?
મહુવા પૂગી ગયા.
મહુવા પૂગી ગયા, બરોબર? ડિલિવરી કરતા કરતા અમે ક્યાંનો ક્યાં નીકળ્યા છીએ અત્યારે ધોરાજીથી. અત્યારે જો અહીંયા મહુવા જોઈ લ્યો, મહુવાની બજાર.
આ દાદા, આ ગાડી ન્યા નહીં છો, મારે વા નાખું ઠાઠું અડી જાય થોડી.
નો અડે બાપા હે, જોતો ખરી હમણાં થોડીક વાર પેલા તો મગજ બેન્ડ મારી ગયો તો, બરોબર હે?
આડે તો રાયડું નહીં.
એટલે હવે વાંધો નથી. હવે આ છેલ્લી ડિલિવરી છે, પછી હમણાં અહીંથી ડિલિવરી કરીને નીકળે છે.
હા ભાઈ આવે.
અહીં ક્યાંક ગલીમાં જવાનું છે કા બાપુ? પાઇપુ બની ગાડી ભરીને લઈ આવ્યા છીએ અમે, એટલે હવે ઉતારવાના. આ ઠેઠ ક્યાં લગી ભર્યા હતા. જો બાપુ અમારો વાં બેસી ગયો છે કા બાપુ? પૂરું થઈ ગયું હવે. હવે મારે જવાનું હતું જુનાગઢ મિત્રો, પણ હવે જવાનું નહીં, બરોબર છે? જી થયું જોયું જાય. હાલો હવે આ ખાલી થઈ જાય પછી આપણે નીકળી અહીંથી. તો મિત્રો અમે જાય છીએ હવે, કઈ જાજુ નથી બોલું નકર કોપીરાઇટ આવી જાય, બરોબર છે? આ ગીત વાગે એટલે આ ધીમું થવામાં બહુ વાર લાગે, ધીમું થઈ ગયું હે. અમે આ ખાલી થઈ ગયું, બરોબર ને? હવે અમે નીકળી ગયા છીએ. હવે ગાડી જાય છે અમારી એસી નેવું એસી નેવું હાલી જાય છે. ખાલી રોડ હે એટલે એસી નેવું જાય છે, બાકી ફૂલ ટ્રાફિક હોય એટલે ધીરી ચાલે મિત્રો. બાપુ મેં કહી દીધું આપણે અજડાઈ નથી કરવાની, બરોબર ને બાપુ?
ધીમે અત્યારે ધીમે ચાલે બદલે
આપણે માપે જ હાંકવાની ગાડી. અત્યારે જો ધીરે ચાલે છે ગાડી, આપણે અજડાઈ નહીં કરવાની. જો
ધીમી થઈ ગઈ બ્રેક મારી.
મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. હજી આપણે ઘરે નથી ભીગા, ઘરે પૂગવાની બહુ વાર છે.
બાપુ બાપુ, અહીંયા હે ને ફાટક બંધ થઈ ગઈ છે, પણ હું ને યુવરાજભાઈ અડધી કલાક ત્યાં બેઠા, માંડ માંડ હવે ટ્રેન આવી છે. જોવો અહીંયા બહુ વાર લાગે. આ અત્યારે તો બે વાર ટ્રેન અમારી અહીંયા ધોરાજીમાં તો આવીને વહી ગઈ હોય. લ્યો, હા બહુ લાંબી ટ્રેન અહીં છે. હાલો તમને જાજુ નથી બતાડું, ટ્રેન તો બધાય જોઈએ જોઈ, કે મને તમે ગાંડો ગણશો. હવે ગાડી હું વાગતો હતો, પણ અમે અહીંયા ઉભા રહ્યા છીએ. જોવો કાચમાં ત્યાં ગાડી કરી ગઈ છે આવ અંદર. રોજો અહીંયા ગાડી કરી ગઈ છે, કાઢે ઓલા કા બાપુ. અમારો બોલેરો જો આમ ઓલો રહ્યો, હું આ આવડો આ કાનુડો જો નીકળે, પણ ભેગું થતું નથી, ઓલું ઊંચું થઈ જાય આગળથી, ક્રેન નાની પડે. નીકળી હો. જો ઓલું આગળથી ઊંચું થાય છે બોલેરો. તો મિત્રો એ ગાડી નીકળે એમ નથી કે ટ્રેક્ટર બોલાવવું પડે એમ, એટલે આપણે કઈ ટ્રેક્ટર આવે તો વાઈટ જોવાય નહીં, બરોબર છે? આપણે આપણી રીતના જવા દઈએ. જો મારા ચંપલા છે ને મિત્રો તૂટી ગયા છે, શું કરવું આમાં, આવી હાલત થઈ ગઈ છે. એટલે અહીંયા મૂકી દીધા, હાલે ઉખડી જાય છે ટૂંકમાં. આ પટ્ટો રહ્યો ને એ ગમતું નથી. હાલો આપણે આપણી ડ્રાઇવિંગ સીટ ધારણ કરી લઈએ આપણે. તો મિત્રો ઓલું ભાઈ રોજડા હતા, રોજડા તમે જોયા? મેં કોઈ નથી જોયા. હવે ગીત પાવું વાગવા માંડે, કોપીરાઇટ આવી ગયા. અમે આપણા ઇલાકામાં આવી ગયા છીએ, એટલે કે હવે જેતપુર પૂગી ગયા ને ફાટક થઈ ગઈ છે બંધ. અહીંયા જો પાછી ટ્રેન નીકળશે હમણાં. એ જો હરવી હરવી હાકે છે, એને કયો તમે છૂટ હાકે એ ટ્રેન. કેમ બ્લર થઈ ગયો? જો જાય ધીરે ધીરે, જો હાવ મરેલની જેમ ટ્રેન હાલે છે.
આમાં આપણે હળી કાઢીને દોડીને ચડી જાય.
હા, આમાં હજી કેટલાય ચડી ગયા છે દોડતા દોડતા વાંહે.
મિત્રો જો આ ખોટું કહેવાય. જોવો તો તમે કેટલી કેટલી હાલે, સાયકલ વાળો મોર થઈ જાય એટલી હાલે છે ટ્રેન. કારણ કે અહીં રેલવે સ્ટેશન છે એટલે અને હાંકવી જ પડે ને ભાઈ, ઊભી તો રાખવી ને કે ઓલા પેસેન્જરને તો બેહાડવા પડે ને. મિત્રો અત્યારે ફૂલ એટલે ફૂલ થાકી ગયા છે. જેતપુર પૂગ્યા ને પૂરું વાર્તા, કારણ કે રાતના ત્રણ વાગ્યાની વાત છે તો અત્યારે સાડા પાંચક જેવું વાગ્યું છે, બરોબર છે. ત્યારના આમને એમ હી હું બાપુ બે. હવે બાપુ યો સ્ટેરિંગે માથું રાખી લંબાઈ એવું કાંઈ બાપુ. હવે હમણાં જો
હોય જ જવું હમણાં, અત્યારે હોઈ જવું હોય, કાલ બપોરે ઉઠવું છે હવે.
હા બાપુ તો ત્યારે જ ઉઠશે. હું તો જો કદાચ ને હજી હોઈશ તો હોઈશ, થોડીક વાર આરામ કરીશ, પછી પાછો રાતે થોડીક વાર જાગીશ અને પછી પાછા સવારે તો આપણે ઉઠી જાવ. બાપુ હવે અત્યારે હમણાં જઈને હુઈ જાય, પછી ઉઠશે બાપુ કાલ બપોરે.
કાલ બપોરે
તા જમવાય જમવાય નહીં હવેથી, જમશે નહીં, ડાયરેક્ટ હુઈ જ જાય. એ તો અમે ગમે કંઈક રસ્તામાં હે ને આડાવરું થઈ જાય, કારણ કે મિત્રો પડીકા નથી ખાવા. પછી આ જોવો ને પડીકા ખાઈ ખાઈને તો દેવાઈ જાય છે મોઢાને.
આપણે ગામમાંથી ને જ હલતો
તો મિત્રો આ જોવો તમે, હવે આનો પગ આવ્યો હોય તો ગાડામાં
એ ગાયન બોલે છે.
તમે જોયું મિત્રો, હવે એનો પગ આવી ગયો હોય તો ના હોતી જાય, ઢળાઈ જાય એમાં વ્હીલ હોતી. હા અમુકમાં આટા જ ઓછા છે, અમુક ને રોડ ક્રોસ કરતા ન આવડતો હોય, જોઈન કરાય કા બાપુ?
હા.
આવી ગયું હાલ રંગીલું જેતપુર, રંગીલું જેતપુર. અહીંયા પીઝા જો, અહીંયા પીઝા બહુ સારો મળે હો બાપુ. જો અહીંયા જોયો હોય તને ખબર હે ને, એક નંબર મિત્રો અહીંયા પીઝા મળે છે. હાલો હવે જાજી લપ નથી કરવી આપણે. તો મિત્રો આમ જોવો ચાંદો જો, સુરત જોલો, સુરત કહેવાય કે ચાંદો? તો મિત્રો આવી ગયો હું ઘરે અને જો હવે હે ને આ બધું દુખવા માંડ્યું છે, ત્રણ વાગે ને ઉઠી ગયા ને એટલે. તો જો આ ફાઈટર જોવો અમારો અહીંયા આવતો રહે. તો આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો હોય કેવો નહીં. જલ્દીથી મળી નવા વ્લોગમાં. બાય. અત્યારે હુઈ જ જવાનું હોય સીધું.